સુરતમાં ઠેર ઠેર સ્પાની આડમાં દેહ વ્યાપારના ગોરખ ધંધા ચાલી રહ્યા છે, ત્યારે એમાં પણ લગામ કસવા માટે છાશવારે દરોડા પાડવામાં આવતા હોય છે. ત્યારે સુરતના વરાછા વિસ્તારમાં ચાલતા દેહ વ્યાપારનો ગોરખ ધંધો પોલીસે ઝડપ્યો છે. સુરતના વરાછામાં સ્પાની આડમાં ચાલતો દેહ વ્યાપાર, મહિલા સંચાલક સહિત ગ્રાહકોને વરાછા પોલીસે ઝડપી પાડ્યા હતા. તેમ છતાં આ પ્રકારની પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે ધમધમતી રહી હોય તેમ વરાછા વિસ્તારમાંથી એક મહિલા સહિત બે ગ્રાહકોને ઝડપી લેવામાં આવ્યા છે. સાથે જ યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાઓને મુક્ત કરાવવામાં આવી હતી. વરાછા વિસ્તારમાં આવેલી માતાવાડી ખાતેના રૂવલ ચેમ્બર્સમાં સ્પા ચાલતું હતું. આ સ્પામાં માલિશની જગ્યાએ દેહ વ્યાપાર ચાલતો હતો, જેની ફરિયાદ સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. જેથી બાતમીના આધારે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી. આ રેડમાં પોલીસે ત્રણ મહિલાઓ, મહિલા સ્પા સંચાલક અને બે ગ્રાહકોને ઝડપી લીધા હતા. ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપી મહિલા રામાચંદ્ર સ્વાઈ, સુધાંશુ પપ્પુસિંહ રાજપૂત અને સુધાંશુ પપ્પુસિંહ રાજપૂતની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે યૌન શોષણનો ભોગ બનેલી ત્રણ મહિલાને મુક્ત કરાવી હતી. ત્યારબાદ તેમને પોતાના જીવનમાં પરત ફરવા માટે કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું હતું. પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં.